સુરત શહેર એક એવું મહાનગર જ્યાં હીરાની ચમક આખી દુનિયાને મોહિત કરે છે, પણ તે ચમકની પાછળ છુપાયેલી છે અસંખ્ય તૂટેલા સપનાઓ અને દિલોના દર્દ. દિવસના ઉજાસમાં ધમધમતા બજારો, હજારો કારીગરોના હાથમાં ઝળહળતા હીરા અને રાત્રે ચમકતા લાઇટ્સ જે આકાશને પણ ઈર્ષ્યા કરાવે. પણ આ ચમકની વચ્ચે કેટલાક જીવનો તો એવા છે જેમાં અંધારું જ વસે છે. આ ધમધમાટ વચ્ચે રહેતો હતો રવિ, એક યુવાન છોકરો જેના હાથોમાં હીરા ચમકાવવાનું કામ હતું, પણ તેનું પોતાનું જીવન તો અંધારું જ હતું. તેનું જીવન સરળ પણ એકલું હતું. સવારે ફેક્ટરીમાં પહોંચી જવું, આખો દિવસ મશીનોના અવાજ વચ્ચે હીરા ઘસવા અને સાંજે થાકેલા પગે ઘરે પરત ફરવું. આંખોમાં થાકની લાલાશ અને દિલમાં એક અસહ્ય ખાલીપો જે તેને રાત્રે ઊંઘવા ન દેતો. તે વિચારતો, આ હીરા તો ચમકે છે, પણ મારું જીવન ક્યારે ચમકશે? પણ તેની જિંદગીમાં એક નાની પણ અમૂલ્ય ટેવ હતી. દરરોજ સાંજે એક જ લારી પર જઈને દાબેલી ખાવી. તે દાબેલી નહીં, તે તો તેની એકલતાનો સાથી હતો. લારી ચલાવતી હતી મંજરી, એક મધ્યમ વયની મહિલા, જેના ચહેરા પર હંમેશા એક મધુર હાસ્ય રમતું હોય. પણ તે હાસ્યની પાછળ છુપાયેલું હતું એક અસહ્ય દુઃખ, જે તેના દિલને કોરી ખાતું હતું. તેના વાળમાં થોડીક ધૂળ, હાથમાં મસાલાના ડાઘ, પણ આંખોમાં એક તેજ જે તેની અંદરનું તોફાનનું પ્રતીક હતું. તેની જિંદગીનું કેન્દ્ર હતી તેને 2 વર્ષની દીકરી રિયા, એક નાની પરી જેવી બાવકી, જેના હાસ્યમાં મંજરીનું આખું વિશ્વ વસતું હતું અને જેના માટે તે પોતાનું દુઃખ ભૂલીને જીવતી હતી. રિયા માટે જ તે રોજ લારી લગાવતી. ધોધમાર વરસાદમાં પણ, તડકાના તીખા તીરોમાં પણ. તે વિચારતી, મારું દુઃખ તો મારું છે, પણ રિયાનું ભવિષ્ય તો ચમકવું જોઈએ. તેની દાબેલીમાં મસાલો તો સામાન્ય હતો, પણ તેમાં મમતા અને ત્યાગનો સ્વાદ હતો, જે ગ્રાહકોને અજાણતા જ તેના દુઃખની ઝલક આપતો. એક સુંદર સાંજે, જ્યારે સૂરજની છેલ્લી કિરણો શહેરને ગુલાબી રંગમાં રંગી રહી હતી, રવિ લારી ઉપર આવ્યો. તેના દિલમાં એક અજીબ અસ્થિરતા હતી. તેણે હસતા હસતા પૂછ્યું, આજની દાબેલી તો જાદુ જેવી છે, કોઈ ખાસ મસાલો નાખ્યો છે કે શું?
આ તો મારા થાકેલા દિલને પણ તાજું કરી દીધું. મંજરીએ તેની આંખોમાં ચમક સાથે હસીને જવાબ આપ્યો, કંઈ ખાસ નથી સાહેબ, તમે રોજ આવો છો ને એટલે સ્વાદ વધી જાય છે. તમારા જેવા ગ્રાહકો જ મારા જીવનમાં થોડીક ખુશી લાવે છે. તેનું હાસ્ય હવામાં ગુંજ્યું, પણ રવિના દિલમાં તે હાસ્ય તુફાન જેવું બની ગયું. તેને અનુભવ થયો કે હાસ્ય તેની એકલતાને ભરી રહ્યું છે અને તેના દિલમાં એક નવી લાગણી જાગી, જે તેને ડરાવતી પણ હતી અને આકર્ષિત પણ હતી. હવે લારી પર રવિનું આવવું નિયમિત બની ગયું. ક્યારેક તેઓ વાતો કરતા સુરતના બજારો વિશે, હીરાની ચમક વિશે, અને ક્યારેક મૌનમાં બેસીને એકબીજાની આંખોમાં જોતા. રિયા તો હવે રવિને જોઈને ખુશ થઈ જતી. તેના નાના હાથમાં દાબેલી પકડાવીને તે કહેતી, અંકલ, આ તમારી. અને તેનું હાસ્ય રવિના દિલને એવું પીગળાવીને દેતું કે તેને પોતાની બાળપણની યાદ આવી જતી. હવે આ નાની નાની મુલાકાતો તેના જીવનમાં એક નવો રંગ ભરી રહી હતી, પણ તે રંગમાં લાગણીઓનું તોફાન સમાયેલું હતું, જે તેમને એકબીજા તરફ વધુ ખેંચી રહ્યું હતું. એક વરસાદી સાંજે, જ્યારે આકાશમાં વાદળો ઘેરાઈને ધોધમાર વરસી રહ્યા હતા અને શેરીઓ પાણીથી ભરાઈ ગઈ હતી, રવિ લારી તરફ દોડ્યો, પણ લારી બંધ હતી અને તેના દિલમાં એક અસહ્ય ચિંતા જાગી, જાણે તેનું આખું વિશ્વ તૂટી રહ્યું હોય. મંજરી આજે ક્યાં હશે? રિયા સુરક્ષિત તો હશે ને? ક્યાંક તેમને કંઈ થયું તો નહીં હોય? તેણે વિચાર્યું અને તેનું દિલ ધબકારા વધી ગયા. વરસાદમાં ભીંજાતા તે મંજરીના ઘર તરફ દોડ્યો. એક નાનું જર્જરિત મકાન, જેનું છાપરું ટપકતું હતું અને દિવાલો પર ભીનાશના ડાઘ હતા, જાણે તે મકાન તેના માલિકના દુઃખમાં રડી રહ્યું હોય. દરવાજો ખખડાવતા મંજરીએ ખોલ્યો. રિયા તેના પગમાં લપેટાઈને ઊંઘી રહી હતી અને મંજરી ચૂપચાપ ભાતની થાળીમાં ખાઈ રહી હતી. તેના ચહેરા પર થાક અને ઉદાસીનું મિશ્રણ હતું અને તેની આંખોમાં અજાણતા આંસુની ઝલક હતી. રવિએ ધીમેથી પૂછ્યું, આજે લારી કેમ ન લગાવી? વરસાદ તો છે, પણ તમે તો હંમેશા આવો છો. મને ચિંતા થઈ ગઈ.
મંજરીએ હળવા સ્મિત સાથે કહ્યું, વરસાદે બધું ધોઈ નાખ્યું રવિ. સામાન ભીનો થઈ ગયો, લારી પણ, પણ દિલનું દુઃખ તે ધોઈ શક્યો નહીં. તેના શબ્દમાં એક દુઃખ છુપાયેલું હતું અને તેની અવાજમાં કંપન હતું. થોડી વાર પછી વરસાદના અવાજ વચ્ચે તેણે વાત કરી, મારા પતિ દરજી કામ કરતા હતા. એક દિવસ બીમાર પડી ગયા. હોસ્પિટલમાં દિવસો સુધી લડ્યા, પણ છેલ્લે મને અને રિયાને એકલા છોડીને ચાલ્યા ગયા. એ દિવસ પછી મારી દુનિયા તૂટી ગઈ. હવે રિયા માટે જીવું છું, તેના સપના માટે લડું છું, પણ રાત્રે જ્યારે તે ઊંઘે છે ત્યારે મારા આંસુ રોકાતા નથી. રવિ નિશબ્દ બની ગયો. તેના દિલમાં કંઈક તૂટ્યું, પણ તે જ વખતે કંઈક જોડાયું. એક અનુભૂતિ જે તેને મંજરીના દુઃખમાં ભાગીદાર બનવા રહી હતી. તેને પોતાનું જીવન પણ એવું જ અનુભવાયું, એકલું, તૂટેલું. આ ઘટના પછી રવિનું જીવન બદલાઈ ગયું. તે રોજ ફેક્ટરી પછી લારી પર આવીને મદદ કરવા લાગ્યો. સામાન લાવવો, લારી સાફ કરવી, મસાલા તૈયાર કરવા. રિયાને તેના ખંભા પર બેસાડીને રમાડતો અને તેનું હાસ્ય તેના દિલને આનંદથી ભરી દેતું. હવે મંજરીના ચહેરા પર થાક હળવો થઈ ગયો અને તેમની વચ્ચે એક અદૃશ્ય બંધન વિકસી રહ્યું હતું, સ્નેહનું, પ્રેમનું, જે તેમને એકબીજાના દુઃખને સમજીને વધુ નજીક લાવી રહ્યું હતું. રવિ વિચારતો, આ મારું કુટુંબ છે, જેને હું ક્યારેય ગુમાવવા નહીં માંગુ. પણ શહેરની આંખો તીખી હતી. લોકો વાતો કરવા લાગ્યા, રવિ તો વિધવા સાથે વધારે વખત પસાર કરે છે. નજરો ચડાવી, કાનાફૂસી કરી. તે વાતો તેમના કાનમાં પહોંચતી અને મંજરીના દિલમાં ડર જાગતો. પણ રવિ તેને કહેતો, આ વાતો તો આવે અને જશે, પણ અમારો પ્રેમ તો અમર છે. એક શાંત સાંજે, જ્યારે લારી પર ગ્રાહકોની ભીડ ઓછી થઈ ગઈ હતી, મંજરીએ રવિને કહ્યું, રવિ, તું સારો છે, પણ હું વિધવા છું. મારા જેવી સ્ત્રીને સ્વીકારવા માટે હિંમત જોઈએ. સમાજ આપણને ક્યારેય સ્વીકારશે નહીં. તારું ભવિષ્ય બગડી જશે અને મને તો તારું દુઃખ જોવું પડશે. તેના અવાજમાં આંસુની ધારા હતી. રવિએ તેની આંખોમાં જોઈને શાંતિથી કહ્યું, હું સમાજ માટે નથી જીવતો મંજરી, હું તારા સ્મિત માટે જીવું છું. તારા દિલની સચ્ચાઈ એ હીરાથી વધુ ચમકે છે. તારા વગર મારું જીવન અધૂરું છે અને તારું દુઃખ હવે મારું છે. તેના શબ્દોમાં એવી તાકાત હતી કે મંજરીની આંખોમાં આંસુ આવી ગયા, પણ આ વખતે ખુશીના, આશાના અને પ્રેમના. કેટલાક મહિના પછી રવિએ પોતાના પરિવારને વાત કરી. ઘરમાં તોફાન મચી ગયું. મા બાપે કહ્યું, વિધવા સાથે લગ્ન? લોકો શું કહેશે? તારું જીવન બરબાદ થઈ જશે. બહેનો અને ભાઈઓએ પણ વિરોધ કર્યો. રવિએ એક જ જવાબ આપ્યો, લોકો શું કહે છે એ પરવા નથી, કારણ કે જે પ્રેમ સાચો હોય એમાં દુનિયાનો અવાજ સંભળાતો નથી. તેણે મંજરીનો હાથ પકડીને પૂછ્યું, તું તૈયાર છે? તેના હાથમાં કંપન હતું, પણ તેનું દિલ મજબૂત હતું. મંજરીએ આંખો નીચી કરીને કહ્યું, હા, જો તું મારી દીકરીને પણ સ્વીકારે છે તો. તે મારી જિંદગી છે અને તેના વગર હું અધૂરી છું. ત્યારે રવિ હસીને બોલ્યો, રિયા, રિયા તો પહેલેથી જ મારી છે. તેના વગર તો હું અધૂરો છું. તેને હું પિતા જેવો પ્રેમ આપીશ અને તારા દુઃખને મારા પ્રેમથી ભરીશ. હવે મિત્રો, લગ્ન સાદા હતા. કોઈ ઢોલ તાલે નહીં, કોઈ ભવ્ય સમારોહ નહીં. ફક્ત ત્રણ દિલો, રવિ, મંજરી અને રિયા, એકબીજા સાથે જોડાયા. મંદિરમાં લગ્ન થયા, જ્યાં ભગવાનની સાક્ષીમાં તેઓએ વચનો લીધા અને તેમના આંસુઓની સાથે હાસ્યમાં બદલાયા. લગ્ન પછી મંજરીએ લારી બંધ ન કરી. તે તો તેમની જિંદગીનો ભાગ હતી, પણ તેનું નામ બદલાયું, રિયા એન્ડ રવિ દાબેલી. હવે બંને સાથે કામ કરતા. રવિ હીરા ઘસ્યા પછી લારી પર આવે, મસાલા મેળવે, ગ્રાહકોને હસીને આવકારે. રિયા તેમની વચ્ચે દોડાદોડ કરે અને તેનું હાસ્ય આખી શેરીને ભરી દે. તેઓના પ્રેમમાં એવી તાકાત હતી કે લોકોની વાતો તેમને સ્પર્શી પણ ન શકી. લોકો હવે તે લારી પર ખાવા નહીં, પણ તે સ્વાદનો પ્રેમ લેવા આવતા. એક ગ્રાહકે કહ્યું, રવિભાઈ, તમારી દાબેલીનો સ્વાદ અલગ છે, જાણે કોઈ જાદુ હોય. રવિ હસીને બોલ્યો, હા સાહેબ, કારણ કે આ દાબેલીમાં પ્રેમનો મસાલો છે.
અને પ્રેમ તો દુઃખને પણ ખુશીમાં બદલી નાખે છે. ક્યારેય પ્રેમ ધનિક બંગલાઓમાં નથી જન્મતો મિત્રો, તે તો એક નાની લારી પર જન્મે છે, જ્યાં દિલો વચ્ચે કોઈ ભેદ નથી, ફક્ત સચ્ચાઈ, હિંમત અને અસહ્ય લાગણીઓ છે જે જીવનને અમર બનાવે છે. આ વાર્તા એ લોકો માટે છે જે હિંમતથી પ્રેમને જીવે છે, સમાજને બદલે દિલને સાંભળે છે. કારણ કે સાચો હીરો એ નથી જે હીરા ઘસે છે, સાચો હીરો એ છે જે તૂટેલા દિલોને જોડીને જીવનને ચમકાવે છે. એક સાચો પ્રેમ ક્યારે સમાજથી નથી ડરતો. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો માત્ર મનોરંજન અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવ્યો છે. જો વાર્તા પસંદ પડી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વાર્તાની અંદર તમને શું ગમ્યું તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ ગુજરાતી મિત્રોનો દિલથી ધન્યવાદ મિત્રો.